પાંચ વ્યક્તિઓ એક મીટિંગમાં ભાગ ભેગા થાય છે તો તેમના દ્વારા કુલ હસ્તમિલાપ કેટલા થાય? પાંચ વ્યક્તિઓ એક મીટિંગમાં ભેગા થાય છે તો એકબીજાને રામ રામ કરે છે, તો તેની ટોટલ સંખ્યા કેટલી થાય? આના માટે આપણે જોઈએ, એક વ્યક્તિ, બીજો વ્યક્તિ, ત્રીજો વ્યક્તિ, ચોથો અને પાંચમો. આ એક વ્યક્તિ છે તો બાકીના ચાર સાથે હસ્તમિલાપ કરશે એટલે એની સંખ્યા થઈ ગઈ 4. અને આ એક વ્યક્તિ જતો રહ્યો. આ વ્યક્તિ છે બાકીના ત્રણ સાથે કરશે તો એની સંખ્યા થઈ ગઈ 3. એક વ્યક્તિ છે બાકીના બે સાથે કરશે, સંખ્યા થઈ ગઈ 2. એક વ્યક્તિ છે એક સાથે કરશે, સંખ્યા થઈ ગઈ 1. ટોટલ લગાવ 4 ને 3 7, 7 ને 2 9 ને 1 10. તો ટોટલ સંખ્યા થઈ ગઈ 10. જવાબ આવી ગયો 10. જવાબ આવે છે 10. હવે આના માટે એક સૂત્ર પણ છે, હસ્તમિલાપની સંખ્યા. હસ્તમિલાપની સંખ્યા n કૌંસમાં n minus 1 upon 2, કે જ્યાં n બરાબર વ્યક્તિઓની સંખ્યા. હવે અહીંયા આપણે 5 વ્યક્તિ આપ્યા હતા એટલે આપણે શોર્ટકટ 1 2 3 4 ને 5 કરી અને જવાબ 10 લઈ લીધો. હવે વધારે વ્યક્તિ આપ્યા હોય તો ગણવામાં ભૂલ થાય. માની લ્યો અહીંયા 9 વ્યક્તિ આપેલા છે, વ્યક્તિઓની સંખ્યા કેટલી છે? 9 છે. 9 શું છે? n છે. તો હસ્તમિલાપની સંખ્યા કેટલી થશે? n n minus 1 upon 2 એટલે 9. 9 9 કૌંસમાં 9 ઓછા 1 ભાગ્યા 2, 9 અઠ્ઠા 72, 72 ભાગ્યા 2 એટલે 36 જવાબ. હવે 9 વ્યક્તિ આપેલા હોય તો દર વખતે 9 લીટા કરી અને આપણે ગણતરી ન કરી શકીએ. એના માટે આ સૂત્રનો ઉપયોગ કરવો પડે છે. હસ્તમિલાપની સંખ્યા is equal to n કૌંસમાં n minus 1 upon 2. એ જ સૂત્રનો ઉપયોગ અહીંયા કરીએ. 5 5 મૂકીને કરો તો 5 કૌંસમાં 5 માઇનસ 1 અપોન 2, 5 ચોક 20 ભાગ્યા 2 એટલે 10 જવાબ આવી ગયો.